નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ આમ તો ચાલુ છે, પરંતુ આપણે બધા એવો અનુભવ કરી રહ્યા છીએ કે રાત્રે જોરદાર ઠંડી પડે છે અને બપોરના સમયે અતિશય ગરમી પડે છે, મતલબ કે તડકો પડે છે. અને જ્યારે આવું ડબલ વાતાવરણ થતું હોય ને, એક જ દિવસમાં બે ઋતુનો અહેસાસ થતો હોય, ત્યારે શરીરની અંદર ઘણી શારીરિક સમસ્યાઓ થઈ શકે. ઘણા લોકોને માથાનો દુખાવો થતો હોય તો ઘણા લોકોને એક કોમન સમસ્યા એટલે કે શરદી ઉધરસ થતું હોય, તો ઘણા લોકોને તાવ પણ આવી શકે. શરદી થાય શરદી થાય એટલે નાકમાંથી પાણી પડવાનું ચાલુ થઈ જાય, વારંવાર છીકો આવ્યા રાખે, અસહ્ય છીકો આવે, નાક અને ગળાની અંદર અસહ્ય બળતરા થતી હોય. આ રીતે મિત્રો જ્યારે શરદી થતી હોય, મોટાભાગે આવું વાતાવરણનો ચેન્જીસ હોય ત્યારે આવું થતું હોય. પરંતુ ઘણા બધા લોકો છે ને, એને વારંવાર શરદી થવાની સમસ્યા રહેતી હોય. વાતાવરણમાં ફેરફાર ન હોય છતાં પણ અમુક લોકોને વારંવાર છીકો આવવાની સમસ્યા રહેતી હોય, અથવા ઘણા લોકોને એલર્જી ટાઈપની શરદી હોય. શરદી છે ને, શરદી નાકમાંથી જે પાણી પડતું હોય અસહ્ય, આ શરદી શાના કારણે થાય છે? તો શરીરની અંદર એક વિટામિન્સ છે, એ વિટામિન્સની જો ઉણપ ઊભી થાય તો પણ શરદી થઈ શકે છે. એક તો મિત્રો બે વિટામિન એવા મહત્ત્વના છે કે જે શરદી થવા માટે જવાબદાર છે, જેમાં એક તો છે વિટામિન સી. આપણે બધા જાણીએ છીએ કે દરેક પ્રકારના ખાટા ફળોની અંદર વિટામિન સી છે એ ભરપૂર સમાયેલું છે. વિટામિન સી શરીરમાં ઘટે એટલે કે એની ઉણપ સર્જાય ને ત્યારે ખાસ શરદી વારંવાર થતી હોય છે. સાથે સાથે બીજી પણ ઘણી સમસ્યાઓ થાય સ્કિનને લગતી અથવા બીજી, પરંતુ શરદીની સમસ્યા જે લોકોને વારંવાર થતી હોય તો આવા લોકોના શરીરમાં વિટામિન સીની કમી, વિટામિન સીની ઉણપ હોઈ શકે છે. કેમ કે વિટામિન સી એક તો રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે સૌથી પાવરફુલ છે. એ સિવાય મિત્રો વિટામિન સી છે ને એ બ્લડ માટે પણ ખૂબ જ મહત્ત્વનું છે. ઘણા લોકોને વારંવાર શરદી થતી હોય તો એવું તમે સાંભળ્યું છે કે ઘણા એમ કહેતા હોય કે એને લોહીમાં શરદી ભળી જાય છે. વિટામિન જે વિટામિન સી છે એ સ્કિનની સાથે સાથે બ્લડ પ્યુરિફાયરમાં પણ મહત્ત્વનું કામ કરે છે. એટલે જે ખાટા ફળો હોય છે એ મિત્રો લોહી છે એને પણ શુદ્ધ કરવાનું કામ કરે છે. વિટામિન સીની કમી ઊભી થાય ત્યારે નાકમાંથી પાણી પડવાની સમસ્યા અથવા વારંવાર શરદીની સમસ્યા થઈ શકે છે. એ સિવાય મિત્રો વિટામિન ડી એક એવું વિટામિન છે જે આમ તો કેલ્શિયમના શોષણમાં પણ મદદરૂપ સાબિત થાય છે, પરંતુ વિટામિન ડીની જ્યારે કમી શરીરમાં ઊભી થાય ને ત્યારે પણ મિત્રો વારંવાર શરદી ખાંસી થઈ શકે છે. શરદી તો આમ તો જો કે દરેક લોકોને ક્યારેક ને ક્યારેક થઈ જ હોય છે. નાકમાંથી પાણી પડવું અને છીંક આવવી, આ જે વિટામિન છે એની કમી સિવાય શરદીના જે કારણો હોય છે ને, તમે જે લોકોને નાકમાંથી પાણી પડતું હોય, છીંકો આવતી હોય ને એવી શરદી થઈ હોય, એની બાજુમાં તમે હોવ, એની બાજુમાં રહેવાનું થતું હોય ને તો પણ એને લીધે પણ શરદી છે એનો ચેપ લાગી શકે છે. આ જ ચેપ લાગવાથી જે શરદી થતી હોય એકદમ સામાન્ય શરદી હોય છે. બીજી વાત મહત્ત્વની એ કરી દઉં કે વાતાવરણમાં પલટો આવે ત્યારે પણ ઘણા લોકોને અત્યારે જે વાતાવરણ છે કે એક દિવસમાં ડબલ ઋતુ જેવું વાતાવરણ થતું હોય તો પણ શરદી થતી હોય. ઘણા લોકોને એલર્જી ટાઈપની શરદી હોય છે અથવા અમુક વાતાવરણમાં જાય અથવા જ્યાં ધૂળની ડમરીઓ ઉડતી હોય, રજકણો હોય અને એ નાક છે નાક દ્વારા અંદર જાય તો પણ શરદી થઈ જતી હોય. મિત્રો, આ રીતે કોઈ પણ રીતે શરદી થઈ હોય ને તો તમારે સૌથી પહેલાં શું કરવાનું ધ્યાનથી સમજી લેજો. દિવસ દરમિયાન જેટલું હુંફાળું પ્રવાહી પીશો ને એ પછી દૂધ હોય, કોફી હોય કે ચા પીતા હોય તો ચા પણ પી શકાય છે, અથવા એક પ્રવાહી સજેશન કરું છું, હુંફાળું પ્રવાહી દિવસ દરમિયાન પીશો એટલે શરદી એની મેળે દૂર થઈ જશે. મિત્રો, પ્રવાહી છે ને બનાવવા માટે થોડું પાણી લેવાનું છે, અડધા ગ્લાસ જેટલું. આ પાણી છે એને ગરમ કરવાનું છે. પાણી ગરમ કરતી વખતે તેની અંદર ત્રણ તુલસીના પાન નાખવાના, એક નાનકડો અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો છે એના નાના નાના ટુકડા કરી અને એ નાખવાનો. પાણી બરાબર ઉકાળવાની પણ જરૂર નથી, પાણી બરાબરનું ગરમ થઈ જાય પછી એને નીચે ઉતારી સહેજ ઠંડુ પડે ત્યારે મિત્રો એની અંદર હુંફાળું રહે ને ત્યારે થોડું મધ ઉમેરવાનું છે. મધ તમારી પાસે હોય તો અડધી ચમચી જેટલું. આની અંદર મિત્રો લીંબુનો રસ નાખશો ને તમે એક ચમચી, એટલે આ બેસ્ટમાં બેસ્ટ દવા જેવું કામ કરશે. આ હુંફાળું હોય ને મધ નાખ્યા પછી એની અંદર એક ચમચી લીંબુનો રસ નાખીને આ પ્રવાહીને દિવસમાં બેથી ત્રણ વખત ખાલી પીવામાં આવે ને શરદીમાં તમને રાહત થઈ જશે, શરદીમાં તાત્કાલિક રિઝલ્ટ મળશે અને તમને એકદમ શાંતિનો અહેસાસ થશે. કેમ કે જે લોકોને શરદી થઈ હોય, વધારે પડતી શરદી હોય ને વારંવાર શીકો આવતી હોય આવું થતું હોય ત્યારે બધું આખો જે ઉપરનો ભાગ છે, ગળાની ઉપરનો બધો જ ભાગ છે એમાં પણ દુખાવો થતો હોય છે, આવું લાગતું હશે ને બેચેની જેવું થતું હોય છે. એટલે આ પ્રવાહી પીવાથી શરદી ખૂબ આસાનીથી મટી જશે. વિટામિન સીની કમીને કારણે પણ શરદી થઈ હોય તો આ રીતે લીંબુ નાખી અને આ પ્રવાહી પીવામાં આવે ને તો મિત્રો શરદી ખૂબ આસાનીથી મટે છે. શરદી ન મટે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું તીખું તળેલું અને ફ્રીજની વસ્તુ ભૂલે ચૂકે પણ ખાવાની નથી. આ પ્રયોગથી શરદી આસાનીથી મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.